રૂપા તૂટી થાય છોકરો જોવા છોકરો ગમ લઈ જવો એ બાપુ ગમે તો આ પાડું ને છોકરો ત્યાં સુધી હારો જોવા જ નથી આવતો એ

સારું લ્યો તો જો વાવ તો બીજું શું એટલે કશું તમે તૈયાર થઈ જાવ ફ્રેશ થઈ જાવ ના મારે તૈયાર નહી મારે જવાનું વાડીએ કા તમે જોઈ લીજો છોકરા રૂપા ગમે એટલે આપણને ગમે હવે એમાં શું હોય હવે એ પણ રૂપા બેન ને છોકરો જોવા આવવાનો છે તો ઘરે રહ્યો ને વાડીએ શું કામ છે ઓલા ડોબા પૂછા હું આ પાણી પાવાના છે અહીંયા મરી જશ તમાર હગલા હા એ તો ભૂલાઈ ગયું કા હું જાવ છું અને રૂપાને ને તૈયાર તૈયાર કરીને હાલ અને તમે છોકરો જોઈ લીજો એ રૂપા તમને ગમશે એટલે આપણને ગમશે તો મારી શાંત ખર્ચ એ તું જોઈ લીજે સરખી રીતે એ હાલું નીકળું વાડગીએ બાપન થઈ બીજો વાડગ્યો છે એ રૂપા બેન હાલ હું તમને તૈયાર કરી નાખું હાલુ હવે આ છોકરાવાળો બોલો ક્યારે આવશે અમારો મારો ભાઈ બન રુખડો રહ્યો ને એનો છોકરો આવવાનો હતો હવે આવે ત્યારે હાસો હવે મારી છોડી છોકરો ગમે લેને તો હારું શું મારે દાંડો જાય

¿Qué es un papi? ¿Qué y también papi? ¿Qué es un papi? ¿Qué también un papi? ¿Qué es ¿Qué es un papi? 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 ¿Qué es un ¿Qué un papi? ¿Qué es un papi? ¿Qué es un papi? ¿Qué es un papi? ¿Qué ¿Qué es un papi? ¿Qué es un papi? ¿Qué es ¿Qué

તો હવે કઈ બીજું પૂછવાનું નથી પૂછી લીધું પણ ધ્યાન તો થાય ના હવે પછી અમારે કામ ધંધો હોય ને બે વન ટાઈમ નું હોય તો સીઝન છે કામ હું તમને કહું ના પાડતા હોય ને ઓહો ઓહો કાંઈ પણ આમ કરો તમે કાંઈ નહીં થોડુંક આમ નર્વસ થઈ ગયો આમ કોઈની છોકરીએ બેઠો નથી ને એટલે કે બીજા કાંઈ વાંધો નથી ના આ કે હારે તમે બહાર બે હું આવું છું હા જાઉં છું ભાઈ દીકરી ભાઈ વાર લાગી વાત કરતા

તો ખોટું બોલાય ને બાપુ મને છોકરો ગમે ત્યાં છોકરા વાળા ના પાડે છે શું કરું એ જા હાલો ગેલા બોલો શું કરું આ બોલો હું વાડી વાળી આવ્યો હવે